નમસ્કાર દર્શક મિત્રો, વીઆર લાઈવના પાવર પ્લે કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. સુરત એટલે એની ઓળખ બની ગઈ છે ડાયમંડ ઉદ્યોગ. હજારો પરિવારો આ ડાયમંડ ઉદ્યોગ ઉપર નભી રહ્યા છે અને મોટાભાગના ઘણા એવા પણ પરિવાર છે કે જે સૌરાષ્ટ્રમાં માદરે વતન છોડીને સુરતમાં આવીને વસીને સુરતને પોતાનું વતન બતાવી બનાવ્યું છે. આવા જ એક ડાયમંડ ઉદ્યોગ સાથે સંકળાયેલા પરિવારનો માળો અચાનક પીંખાઈ ગયો. આ એ ધરતી છે કે જ્યાંથી harshsanghavi તેઓ ગાંધીનગરમાં એક શપથ ધારાસભ્ય તરીકે ચૂંટાઈને આવ્યા પછી શપથ લે છે અને પછી ગૃહમંત્રી બને છે. એમના મત વિસ્તારમાં જ, એમના એમની માતૃભૂમિમાં કાપરોડા વિસ્તારમાં એક યુવાન, એક સગીર અને જેની ઉંમર છે સત્તર વર્ષની, પોતાના પરિવારનો આધાર બનવા માટે એ બિલકુલ એક સપના જોઈને બેઠો હતો એવો આ કિશોર, એને એક નશીડીએ રોકીને એની પાસે પૈસા માગ્યા નશો કરવા માટે. પૈસા હતા નહીં એટલે આપી શકે એમ નહોતો. એની સાથે ઝઘડો કર્યો અને ઝઘડો કર્યા બાદ એને મારી નાખ્યો અને ચપ્પુના ઘા મારીને જાહેરમાં અગિયારથી દોઢ વાગ્યાની વચ્ચે બપોરના, એટલે વસ્તી હતી, પબ્લિક હતી, લોકોની અવર જવર હતી, એવા સમયે એને મારી નાખવામાં આવ્યો. પોતાના પરિવારને એ આધાર બનવાનો હતો અને એવા સમયે એની જે હત્યા થઈ, માત્ર કેટલા રૂપિયા માટે, માત્ર દસ રૂપિયાની પડીકી, નશાની પડીકી લેવા માટે એને એને મારી નાખવામાં આવ્યો. અને રિક્ષા ચાલક એને પછી રિક્ષા રિક્ષા ચાલકે ઇનકાર કરતા તેને ચપ્પુના ઘા મારી દીધા. રિક્ષા ચાલક સારવાર હેઠળથી હાલ તો દારૂ બનેલા આરોપીની પ્રભુ, એટલે એટલા બધા ચાર બહેનો વચ્ચેનો એકનો એક ભાઈ. કાયદો ક્યાં છે? વ્યવસ્થા ક્યાં છે? મોટી મોટી બાઉંગા મારવા કે કોઈ ચમરબંધીને છોડીશું નહીં, કાયદો વ્યવસ્થામાં જે પણ હશે, જે ઉલ્લંઘન કરશે એને છોડીશું નહીં, એને સબક શીખવી શીખીશું, કુકડાની ચાલ ચલાવીશું, અને છતાં પણ બનાવો ઘટનાઓ રોકાતી નથી. આવી ઘટનાઓ બને છે અને એક સત્તર વર્ષનો કિશોર, એને એની માની એની એની એક સપનાની એક એક કહેવાય કે એક આધાર હતો. એના બાપ એમ પણ ઈચ્છતો હતો કે પરિવારનો એ આધાર બનશે આવનારા સમયમાં, અને પહેલાં એને મારી નાખવામાં આવ્યો. રખિયાલ, જુહાપુરા, ગોમતીપુરમાં પણ આવી જ ઘટનાઓ બની. પોલીસનો કોઈ ડર નથી. ગુનેગારો હથિયારો સાથે કોઈ એકના ઘર ઉપર તૂટી પડે અને પોલીસ ગમે તેટલાને કુકડા બનાવે તો પણ આવી ઘટનાઓનો કોઈ અંત આવતો નથી. આ ચર્ચા આજે પાવર પ્લે કાર્યક્રમમાં રાખવામાં આવી છે.
આપણી સાથે જોડાયા છે કોંગ્રેસના અશોકભાઈ પંજાબી, વરિષ્ઠ નેતા અને પ્રવક્તા આપણી સાથે જોડાયા છે. આપણી સાથે જોડાયા છે ભારતીય જનતા પાર્ટીના યુવા નેતા અને પ્રવક્તા એવા શૈલેષભાઈ પરમાર આપણી સાથે જોડાયા છે. આપણી સાથે એક સમીક્ષક તરીકે નિર્મિતભાઈ બ્રહ્મભટ્ટ પણ જોડાયા છે અને નિર્મિતભાઈ બ્રહ્મભટ્ટ પોતાના લેખાજોખા આગવી સ્ટાઇલથી કરશે. અશોકભાઈ, આ ઘટનાઓ સતત વધતી જાય છે, ચાહે કુકડો બનાવો કે મરઘી બનાવો, ગુનેગારોમાં કોઈ ખોફ નથી, કોઈ ડર નથી. હા, પોલીસ એમની સારા એમને બરાબર સરભરા કરે છે, એની ના નહીં, પણ છતાં ડર નથી રહ્યો. એક દિવસમાં ચાર ઘટનાઓ બને સુરતમાં ગૃહમંત્રીના વિસ્તારમાં, કારણ કે સુરતમાં કાપોદરા વિસ્તારમાં એક સત્તર વર્ષના કિશોરે માત્ર નશો કરવા માટે કોઈએ દસ રૂપિયા માગ્યા, વીસ રૂપિયા માગ્યા, ના આપ્યા અને ચાર બહેનોનો એકના એક ભાઈને ખરાબ બપોરે ધૂમધકતા તાપમાં બધાની વચ્ચે જાહેરમાં રેસી નાખે છે. આ પહેલાં એક દીકરીને એના પ્રેમીએ એને ગળા ઉપર છરી ફેરવીને એને મારી નાખી હતી, કોઈ બચાવી શક્યું નહોતું. ધોળા દિવસે બનેલી આ ઘટના એ પણ સુરતમાં બનેલી ઘટના હતી. કેમ કોઈને ડર નથી રહ્યો કાયદો અને વ્યવસ્થાનો? કેમ કોઈને ડર નથી રહ્યો પોલીસનો? પોલીસ કોઈ કસર છોડતી નથી, પકડાય તો માવજત કરે છે, છતાં ડર રહેતો નથી. કારણ શું?
છેલ્લા કેટલા સમયથી ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થા ક્રમશઃ ખાડે જઈ રહી છે. લોકોની જાન અને માલની હિફાજત થઈ રહી નથી. આજે લોકો વિચારતા થઈ ગયા છે કે હવે ગુજરાત અને બિહારમાં કોઈ ફરક રહ્યો નથી, ગુજરાત અને યુપીમાં હવે કોઈ ફરક રહ્યો નથી. પોલીસનો ભય કે ડર એ કોઈ પણ વ્યક્તિને નથી. તમે જોઈ શકો છો કે એક નશેડી નામનો વ્યક્તિ ભર બપોરે સાડા અગિયાર બાર વાગે એક બે ગુના નિર્દોષ છોકરો સત્તર વર્ષનો, જેની મૂછો ના નીકળી હોય, એને ચાકુથી છરીથી મારી નાખે છે. આ શું બતાવે છે? એટલું જ નહીં, પણ કેટલાક વિસ્તારોમાં, અમદાવાદના વિસ્તારોમાં છેલ્લા બે દિવસમાં ચાર પાંચ જગ્યા ધમાલો કરવામાં આવે છે. ગઈકાલે રખિયાલની અંદર તલવારો લઈને લોકો બહાર નીકળ્યા હતા. પોલીસને તલવારો દેખાઈને પાછો ગાડીમાં બેસાડી દેવામાં આવે છે. અને સુરત તો ખાસ કરીને જ્યાંથી આપણા ગૃહપ્રધાન આવે છે અને કેન્દ્રના એક પ્રધાન અને ગુજરાતના પ્રમુખ ભાજપના એ પણ જ્યાંથી આવે છે, એ સુરત તો અમદાવાદથી પણ વધારે કાયદાની વ્યવસ્થામાં ખાડે ગયું છે. અમે સોચતા હતા કે અમદાવાદમાં સૌથી વધારે રોજ લગભગ બે દિવસ પછી એક મર્ડર થતો હોય છે, પણ લાગે છે ગુમતે હરીફાઈમાં સુરત અમદાવાદથી આગળ નીકળી ગયું છે. હવે એનું કારણ શું છે? આપણા ગુજરાતના ડીજીપી સાહેબ બહુ મોટા બૂમો પાડી પાડીને છાપાઓમાં, પછી ન્યૂઝ ચેનલ્સમાં કે સો લાખની અંદર તમે એવા સો અપરાધીઓ નામો લખી લો, બધાને અમે પૂરી દઈશું, બધાને અમે તડીપાર કરી નાખીશું, પાસા કરી નાખીશું. આ બધી બૂમબરાડા કર્યા પછી પણ કોઈ ફરક, કોઈ અસર ગુજરાતમાં પડતો નથી. એના માનું છું કે બે કારણ છે. એક કારણ છે કે પોલીસમાં ભયંકર
અશોકભાઈ પકડાય છે ત્યારે એમની સરભરા થાય છે. અશોકભાઈ પકડાય છે ત્યારે એમની સરભરા થાય છે. પોલીસ સ્ટેશનમાંથી કોર્ટમાં લઈ જાય છે અથવા તો એમનો રિકન્સ્ટ્રક્શનના નામે લોકોની વચ્ચે લાવવામાં આવે છે ત્યારે કઈ ચાલ ચાલતા હોય છે આપણે જોઈએ છે. છતાં કોઈ ડર નથી રહ્યો. કારણ શું હોઈ શકે?
પકડાયા પછી સરબરાહ થાય છે એનું શું મતલબ? આ સત્તર વર્ષનો છોકરો જે ગયો છે, ચાર બહેનો વચ્ચે એક ના એક ભાઈ, એ પાછો આવશે ખરા? આજે એના ખૂનીને પકડાઈ લીધું છે, પકડાયા પછી તમે એને ઝાડ પર લટકાઈ નાખો કે ઉપરથી નીચે ફેંકી નાખો, પણ એ છોકરો પાછો આવશે? આવી પરિસ્થિતિ કેમ ઊભી થઈ કે દસ રૂપિયા વીસ રૂપિયા ના આપો તમે જેબમાંથી છરી કાપીને છરી કાઢીને તમે મારી નાખો? આવો આ આ પ્રકારની પરિસ્થિતિ એના મગજમાં કઈ રીતે આવી? આ મોટો સવાલ છે. ગઈકાલે પોરબંદર પાસે હજારો કરોડો રૂપિયાના ફરીથી પકડવામાં આવ્યા ડ્રગ્સ. શું પરિસ્થિતિ અત્યારે ગુજરાતમાં થઈ રહી છે? અને સુરત તો હબ બની ગયું છે ક્રાઇમનો, ક્રાઇમનો હબ બની ગયું છે સુરત. હવે આ પરિસ્થિતિ જયારે થતી હોય ત્યારે એક વિરોધ પક્ષના કાર્યકર તરીકે મારી આ જવાબદારી છે કે આ સરકાર જે છે એ સરકારમાં જે પોલીસ છે, હું માનું છું કે બે કારણો છે જેના કારણે કાયદો અને વ્યવસ્થા ખાડે જઈ રહી છે ને એ રોકાશે નહીં. સૌથી પહેલું કારણ છે પોલીસની અંદર ભ્રષ્ટાચાર. અને હું એમ નથી કહેતો કે બધા ભ્રષ્ટાચારી છે, મેં એવા આઈપીએસ અધિકારીઓ પણ જોયા છે કે જે ખરેખર સારાના પ્રમાણિક છે, પણ નીચેથી ઉપર સડેલો છે. હવે આ મોટી બૂમો પાડી પાડીને આપણા આપણા જે મંત્રી છે, ગૃહપ્રધાન છે હર્ષભાઈ સંઘવી, નોજવાન છે, આ છે તે છે, ઘણી બાબતો ઓહો બહુ સારું છે, બધું સારું કરી નાખે છે, પણ હર્ષભાઈ સંઘવી ત્યાંથી ચૂંટાય છે એ વિસ્તારમાં બનાવ બને છે પરમ દિવસ ગઈકાલનું. આ આ પરિસ્થિતિ અત્યારે થઈ રહી છે. તો સૌથી પહેલા પોલીસની અંદર જે ભ્રષ્ટાચાર છે, ગુનેગારો પકડતા નથી. આ પેલો નશેડી ફરી રહ્યો છે બપોરે અગિયાર વાગે, રિક્ષાવાળાથી પૈસા માંગે છે, છોકરાથી પૈસા માંગે છે, કોઈ એક પોલીસ વાળો નથી રોકતો એને. પોલીસ કરે છે શું? ઘરમાં બેસીને ઊંઘે છે, હોટલમાં બેસીને ખાઈને ઊંઘી જાય છે, કોઈ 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 નીકળતા નથી બહાર. ખુલ્લેઆમ પ્રજા જે છે એ હાથમાં પેલું તલવાર લઈને નીકળે છે રખિયાલમાં. ગઈકાલે એક પોલીસ વાળો દેખાતો નથી, કોઈ પીસીઆર ગાડી નીકળતી નથી, ત્યાં કોઈ કોઈ પ્રકારનું થતું નથી. આ આ કઈ કયા ગુજરાતને કઈ લઈ જવા માંગો છે? મુખ્યમંત્રી શ્રી, આપનો સવાલ પૂછું છું ગુજરાતના મુખ્યમંત્રી શ્રીને અને ગુજરાતના ગૃહપ્રધાન શ્રીને, તમે ક્યાં લઈ જવા માંગો છો? આજે તો પરિસ્થિતિ એવી થઈ ગઈ છે કે બહાર નીકળે એને ભય ઉભો થઈ ગયો છે કે બહાર દેખે તો સલામત પાછો આવશે કે નહીં આવશે.
એ સુરત જેને વિદેશી મુદ્રા, ફોરેન એક્સચેન્જ મોટા પાયા ઉપર જે છે આપી છે કેન્દ્ર સરકારને.
જી, હું શૈલેષભાઈ હું શૈલેષભાઈ પાસે આવું છું. તમારી ચિંતાના સંદર્ભમાં જો એમને શૈલેષભાઈને પણ સવાલ પૂછીશ. શૈલેષભાઈ, ડર નથી, ગુંડાઓનો ખોફ છે. પોલીસનો ડર નથી, ગુંડાઓનો ખોફ છે. એક માસૂમ બાળક, સત્તર વર્ષનો કિશોર, સમી સાંજે મારી નાખવામાં આવે. ચાર બહેનોનો ભાઈ અને ખુલ્લેઆમ એક નશેડી માટે, એક નશેડીએ નશો કરવા માટે દસ રૂપિયા કે વીસ રૂપિયા માગ્યા અને આપવાની ના પડે, એની પાસે પૈસા નહોતા. એને કીધું મારા ખિસ્સા તપાસી લો, અને છતાં એને મારી નાખવામાં આવે. ગૃહમંત્રી જે વિસ્તારમાંથી આવે છે એ વિસ્તારની જો આ હાલત હોય તો અંતરિયાળ ગામોની શું હાલત હશે? કાયદો વ્યવસ્થાની કેટલી કથળી ગયેલી પરિસ્થિતિ હશે? તમે મરઘો બનાવો, તમે મરઘી બનાવો, તમે કંઈ પણ કુકડો બનાવો, પણ કોઈ ફરક પડતો નથી. આ પરિસ્થિતિ અત્યારે છે. જો ના કરી શકતા હો તો અદાની કે અંબાણી જેવી પ્રાઇવેટ કંપનીઓને અથવા સિક્યુરિટી એજન્સીઓને સિક્યુરિટીની જવાબદારી સોંપી દો, પોલીસ પાછી ખસી જાય. એના કરતાં તો એમના મત વિસ્તાર દીઠ, દરેક ધારાસભ્યના મત વિસ્તાર દીઠ તમે સિક્યુરિટી એજન્સીઓ રાખી લો, લોકોને એ બહાને કામ મળશે. એમ નથી લાગતું કે તમે સદન તદ્દન તદ્દન નિષ્ક્રિય થઈ ગયા છો, નિષ્ફળ થઈ ગયા છો? આ અગાઉ ક્યારે પણ આવી ઘટનાઓ આટલી મોટા પ્રમાણમાં બનતી નહોતી.
પદ્મકાંતભાઈ, જે પ્રકારે કાયદો ને વ્યવસ્થાની વાત લઈને આપણે આવ્યા છો, કાયદોની વ્યવસ્થાની સ્થિતિ અન્ય રાજ્ય કરતા ગુજરાતની જે કાયદોની વ્યવસ્થાની સ્થિતિ છે એ શાંતિ, સલામતી અને સુખાકારી આપનારી છે. હું એમ નથી કહેતો કે ગુજરાતમાં કોઈ ઝીરો ક્રાઇમ થઈ ગયો છે. ગુજરાતમાં સતત એનસીઆરબી ના આંકડા બતાવે છે કે ક્રાઇમ રેટમાં ઘટાડો થયો છે. એટલે સતત ક્રાઇમ રેટમાં ઘટાડો એ જ બતાવે છે કે ક્યાંક ને ક્યાંક આપણા રાજ્યમાં પેલા જે ગુના થતા હતા એના પ્રમાણમાં લૂંટ, મારધાડ, ખૂન, આ બધા ગુનાઓ જે છે, મહિલાની જે પજવણી કરવી એ ઓછા થયા છે. દારૂ પી અને નશેડી જે પ્રકારનું કૃત્ય કર્યું છે, અને એ પણ ખાસ કરીને સુરત જેવા એક ડાયમંડ સિટીમાં, તો એમાં પચાસ કરોડ સત્તાવન લાખ ચોસઠ હજાર ને આઠસો ને સત્તર કરોડ જેટલી જે કિંમતનો દારૂ છે એ અત્યાર અત્યાર સુધીમાં પકડો છે. જુગાર રમતા પણ એટલા પકડ્યા છે, અસામાજિક પ્રવૃત્તિ કરતા હોય એને પણ પકડ્યા છે. અને છેલ્લા બે વર્ષના આંકડા આપું તો એકવીસ કરોડ છપ્પન લાખ અને પચીસ હજાર જેટલો વિદેશી દારૂ પકડ્યો છે ને ચાર કરોડ તેત્રીસ લાખ અને અઠ્યોતેર હજાર જેવો મુદ્દામાલ સાથેનો દેશી દારૂ પકડ્યો છે. હવે આ નશેડી નશો ન કરે એના માટે આપણે ડ્રગ્સ પણ અંદર ના આવે, એ આપણા જે સોળસો કિલોમીટરનો દરિયાકાંઠો છે એમાં પણ.
શૈલેષભાઈ, હું એક ફોન લઈ લઉં. શૈલેષભાઈ, હું એક ફોન લઈ લઉં. શૈલેષભાઈ, એક ફોન લઈ લઉં, એક ફોન લઈ લઉં. હેલો,
નમસ્કાર પદ્મકાંતભાઈ, અમદાવાદથી રાજુભાઈ.
રાજુભાઈ, આપનું સ્વાગત છે વીઆરલાઈવના Power Play કાર્યક્રમમાં. આ ઘટનાઓ બનતી જાય છે એ અંગે આપનો અભિપ્રાય? વ્યક્તિગત ટીકા ટિપ્પણીમાં પડવાને બદલે ઘટનાને લગતી આપણે એક પોતાનો અભિપ્રાય અમે જાણવા આતુર છીએ.
પદ્મકાંતભાઈ, ચારે બાજુ ડ્રગ્સ પુષ્કળ એટલે પુષ્કળ વેચાઈ રહ્યું છે. દારૂ કરતા પણ વધારે ડ્રગ્સ વેચાય છે અને સહેલાઈથી મળે છે અને સસ્તું પણ મળે છે. એટલે લોકો દારૂ પીવાના બદલે ડ્રગ્સ વધારે પ્રિફર કરે છે અને એ એનું સેવન કર્યા પછી માણસ બધું જ ભૂલી જાય છે કે એ કોણ છે, ક્યાં છે, કઈ જગ્યામાં બેઠો છે, શું, કોઈ બધા વિચારો શૂન્ય થઈ જાય છે અને પછી એને જે કરવું છે એ જ કરે છે.
કોણ જવાબદાર? કોણ જવાબદાર?
એટલે એમાં જવાબદાર તો તંત્ર જ છે, બીજું તો કોઈ છે જ નહીં. પોલીસ અને વહીવટદારો અને આ સરકાર, બીજું કોણ હોય?
જી શૈલેષભાઈ, જવાબદારી સ્વીકારવી જોઈએ. આંકડાઓની માયાજાળ તો ઘણી બધી બતાવી શકાય, પણ શૈલેષભાઈ, આપણા પરિવારનો ન કરે નારાયણ, હું એવો ઈચ્છતો પણ નથી, પણ આપણા પરિવારનો કોઈ સભ્ય અથવા કોઈ સંબંધી અથવા તો કોઈ પરિચિત વ્યક્તિની આ રીતે હત્યા થઈ હોય ત્યારે આ બધું જ ડાપણ આપણું નીકળી જતું હોય છે અને ત્યારે પોલીસને પણ આપણે બેફામ પાડતા હોઈએ છીએ. પોલીસ જવાબદાર નથી, પરંતુ પોલીસ ઉપર એટલું બધું રાજકીય દબાણ અને વીવીઆઈપી નેતાઓની સરભરાને એમનું બંદોબસ્ત કરવામાં જ એમની મોટાભાગની નેવું ટકા શક્તિ વેડફાઈ જાય છે. બાકી ગુજરાતની પોલીસની ગુજરાત એક કોન્સ્ટેબલ આ બધું રોકવા માટે સમર્થ છે, પણ નથી રોકી શકાતું. આ નિષ્ફળતાનો જાહેર એકરાર કરીને શું કરવું જોઈએ કે દાખલો બેસાડવા માટે?
પોલીસની કામગીરી તો ગુજરાતમાં અવ્વલ જ છે, આપની વાત સાથે હું સહમત છું. એ આ એ જ પોલીસ છે, આ એ જ ગૃહ વિભાગ છે કે જેમણે રોમિયો સ્કોડની પણ રચના કરી છે. આવા અસામાજિક તત્વો જે ચાર ચાર બહેનોનો એક જ ભાઈ અને સત્તર વર્ષનો દીકરો હોય, એનું જયારે આવી રીતે નિર્મમ હત્યા થાય અથવા તો એમનું અવસાન થાય, એ આપણા માટે આપણા પરિવારનો જ સભ્ય છે. એ કોઈ સુરતનો વ્યક્તિ છે ને આપણને કઈ લેવા દેવા નથી એવું નહીં. ગુજરાતનો કોઈ પણ વ્યક્તિ હોય એ આપણા પરિવારનો સભ્ય છે અને એ સભ્યની જે જે એમની હત્યા થઈ છે અથવા તો જે પ્રકારે નશેડીએ જે કૃત્ય કર્યું છે એનું પરિણામ પણ એ ભોગવશે અને કાયદો પણ કાયદાનું કામ કરશે અને પોલીસ પોલીસનું કામ કરશે, ન્યાયતંત્ર ન્યાયતંત્રનું કામ કરશે.
વધુમાં વધુ તમે કહેશો કે એ નશેડીને એ નશેડીને શોધી કાઢીને એનું ઘર બુલડોઝર ફેરવી દેશો, ઘર તોડી નાખશો, શું દીકરો પાછો મળી જશે આ પરિવારને?
પણ આ એ જ પોલીસ છે.
ચાર બહેનોને એમનો ભાઈ મળી જશે? સવાલ એ આવે છે સવાલ એ આવે છે કે ભૂતકાળમાં એવું મેં કદી મેં પત્રકાર તરીકે સાંભળ્યું નથી કે એક દીકરી એને વિધર્મી પ્રેમી એને જાહેરમાં જાહેરમાં રસ્તા ઉપર ઊભી રાખીને એના ગળા ઉપર છરી ફેરવી દે. આ તમારા આંકડા બધા બોગસ.
આંકડાઓની માયાજાળ છે. આંકડાઓના આધારે ન કહી શકાય કે કાયદો વ્યવસ્થા કંટ્રોલમાં છે. ક્યારે કોઈ દીકરીને એના મા બાપની હાજરીમાં લોકોની વચ્ચે ગળા ઉપર છરી ફેરવી નાખે અને ગળું કાપી નાખે, આવી ઘટના ક્યારે બની નથી. ઘટના એક બને કે એક હજાર બને, એક હજાર ઘટનાઓ પહેલાં બનતી હતી અને અત્યારે સો બને છે, એ રીતે આશ્વાસન ન લેવાય. પણ સો કેવા પ્રકારની ગંભીર ઘટનાઓ બને છે એ તમારી સફળતા નિષ્ફળતાનો ચાર્ટ બતાવે છે. શરમ કરવી જોઈએ આવી ઘટનાઓની બાબતમાં સૌ કોઈએ. શૈલેષભાઈ, હું એક ફોન લઈ લઉં છું, એક ફોન લઈ લઉં છું, એક ફોન લઈ લઉં, એક ફોન લઈ લઉં.
હા, અમે અમે સ્વીકારીએ છીએ.
હેલો,
હલો પદ્મકાંતભાઈ, હા, હું પ્રફુલભાઈ તન્ના બોલું, ઓઢવ અમદાવાદથી.
હાજી હાજી, હા પ્રફુલભાઈ બોલો.
હા, તમે જુઓ સાહેબ, મારે જોવાની વસ્તુ ખૂબી કેવી. આજે જ્યારે તમે પહેલો પ્રશ્ન કર્યો અને પહેલી જ વાત આજ જ્યારે આ ભાજપના પ્રવક્તા બોલ્યા, એટલે એમણે શરૂઆત ક્યાંથી કરી? એમના બચાવમાંથી કરી કે આટલા કરોડ રૂપિયાનો દારૂ પકડ્યો ને આટલા કરોડ રૂપિયાનો ડ્રગ્સ પકડ્યું ને આમ પકડ્યું ને તેમ પકડ્યું ને પેલા છોકરા માટે શું થયું એના માટે જરી કઈ સહાનુભૂતિ દાખવી? તો આ તો પેલું આપણે ત્યાં કહેવત છે ને આજે
પ્રફુલભાઈ, આપણો આપણે આપણે છોકરો પાછો નથી આવવાનો, પણ આ છોકરાના પરિવારને ઓછામાં ઓછા પચીસ લાખ રૂપિયા સરકારે પોતાની તિજોરીમાંથી આપવા જોઈએ કે જેથી એમનો આધાર બનવાનો હતો. આ છોકરો ઘર ચલાવવા માટે એ સક્ષમ બનવાનો હતો. છોકરો પાછો નહીં આવે, પણ પચીસ લાખ રૂપિયા આપવા જોઈએ આ છોકરાના પરિવારને. એવી એ વાતમાં આપને કેટલો સંમત છો આપ?
સો સો ટકા સંમત છું. અને સાહેબ, માણસની કિંમત પૈસાથી ના અંકાય. પચીસ લાખ નહીં, હું તો કહું પચીસ કરોડ આપો તો પણ એ પૈસા, એક મિનિટ, એક મિનિટ સાહેબ, પૈસાની દ્રષ્ટિએ આ વાત નથી, પૈસાની દ્રષ્ટિએ વાત બરોબર છે.
નહીં, પચીસ લાખ રૂપિયા એ પચીસ લાખ રૂપિયા પચીસ લાખ રૂપિયા એ પચીસ લાખ રૂપિયા સરકારની તિજોરીમાંથી નહીં, પચીસ લાખ રૂપિયા પ્રફુલભાઈ, પચીસ લાખ રૂપિયા
તો શી ખાતરી કે એ છોકરો વડોપ્રધાન ના બન્યો હોત, સમજ્યા ને? એટલે આજે એની આખી કારકિર્દી બધી પેલી ખલાસ થઈ ગઈ.
પ્રફુલભાઈ પ્રફુલભાઈ સરકારની તિજોરીમાંથી નહીં, પરંતુ જે ધારાસભ્ય જે ધારાસભ્યો છે અથવા તો જે મંત્રીઓ છે સરકારમાં, એમના પગારમાંથી કાપીને પચીસ લાખ રૂપિયા આપવા જોઈએ.
હા
કારણ કે પ્રજાનો કોઈ વાંક નથી કે એના ટેક્સમાંથી ચૂકવવા પડે. ધાર મંત્રીઓના પગાર કાપીને એ પૈસા ચૂકવવા જોઈએ, તો જ આ લોકોને એની ગંભીરતાનો સમજ પડશે. હું હવે હું શૈલેષભાઈ, સરકાર પોતાના એટલે મંત્રીઓ પોતાના પગારમાંથી પચીસ લાખ રૂપિયા આપે, પ્રજાનો તો કોઈ વાંક નથી.
પણ સાહેબ મારો
પ્રજાનો વાંક ખરો, એમને ચૂંટીને ગાંધીનગર મોકલ્યા, બાકી એમને જ આપવા જોઈએ, એમના ખિસ્સામાંથી આપવા જોઈએ. આવી વ્યવસ્થા થાય તો જ કાયદો વ્યવસ્થા માટેના જે મોટી બુમરાંગો થાય છે, બહુ મોટા બણગા ફૂંકાય છે, એને કંટ્રોલ કરી શકાય. શૈલેષભાઈ,
હા, ધારાસભ્યની પણ જવાબદારી છે, સ્થાનિક સંસદ સભ્યની પણ જવાબદારી છે, સ્થાનિક ચૂંટાયેલા પદાધિકારીઓની પણ જવાબદારી છે કે આ કુટુંબને હવે એક માનો કે હવે આગામી દિવસોમાં એ દીકરો કમાતો હતો અને એ જતો રહ્યો છે, એમના પ્રત્યેની સહાનુભૂતિ પણ હોવી જોઈએ. અને તમે કીધું એમ એમના માટે કંઈક નહીં કંઈક કરી છૂટવું જોઈએ. પણ આ એ સરકાર છે કે જેમણે રોમિયો રોમિયો સ્કોડની પણ રચના કરી છે. આ એ જ સરકાર છે કે જેમણે એફઆઈઆર પછી તરત જ ચાર્જશીટ કરે છે.
મારે સ્કોડ નહીં, પરિણામ શું આમાં? શું શૈલેષભાઈ, માફ કરજો, માફ કરજો શૈલેષભાઈ, તમારી વાત સાચી છે. સી ટીમ બનાવી છે, રોમિયો સ્કોડ બનાવી છે, ઘણી બધી સ્કોડ બનાવી છે, પ્રયત્નો સિરિયસલી થયા પણ છે અને છતાં પણ આવી ઘટનાઓ બને છે. ત્યારે પોલીસનું મોરલ તોડવાની વાત નથી કરતા, પોલીસને ઉતારી પાડવાની વાત નથી કરતા, સરકારના મંત્રીઓને ઉતારી પાડવાની વાત નથી કરતા, પણ દાખલો બેસાડવા માટે પણ એ કહેતા હોય છે ને કે આ ગુનેગારોને દાખલો બેસે એવી સજા થશે. ગુનેગારોને નહીં, મંત્રીઓને એમના પગારમાંથી, એમના ઘરની તિજોરીમાંથી પચીસ લાખ, કારણ કે જવાબદારી પ્રજાની સુરક્ષાની એમની છે, માટે એમના પગારમાં, એમના ઘરમાંથી પૈસા કાઢીને પચીસ લાખ રૂપિયા આપીને ધડો બેસાડવો જોઈએ, દાખલો બેસાડવો જોઈએ, તો જ સુધરશે, તો જ સબક શીખવશે. પ્રજા એ ટેક્સના પૈસા આપે છે, એ તિજોરીમાંથી પૈસા નથી નથી આપવાના કહેતો. ધારા મંત્રીઓના પોતાના એને દંડ પોતાની જાતે કરવો જોઈએ, તો જ પ્રજાને એક સબક મળશે, પ્રજાને થશે કે આ સરકાર અમારી ચિંતા કરે છે. બાકી તમે ગમે તેટલી ખેરાત કરો, પ્રજાના ટેક્સના પૈસા, પ્રજાનો તો શું વાંક છે? પ્રજા ક્યાં કાયદો વ્યવસ્થા સંભાળવા જવાની છે? નિર્મિતભાઈ, શું કહેશો આપ કે કંઈક દાખલો બેસે એવું કરવું જોઈએ? અને ગુનેગારોની તો તમે બુલડોઝર ફેરવશો, જે કરશો એનાથી એનો છોકરો પાછો નથી મળવાનો. આ દીકરો એના પરિવારને ચાર બહેનોનો ભાઈ ગુમાવ્યો છે. પચીસ લાખ રૂપિયા ગુજરાત સરકારના મંત્રીઓએ પોતાના ઘરમાંથી, પોતાના ખિસ્સામાંથી આપવા જોઈએ. આ વાત સાચી?
એક યોગ્ય કમ્પન્સેશન આપવું જોઈએ અને હું તો એ સાથે એના પક્ષમાં પણ છું કે પરિવારમાંથી એક કે બે વ્યક્તિને સરકારી નોકરી પણ આપવી જોઈએ. જે પહેલા અપાતી હતી રહેમ રાહે નોકરી, એ બંધ થઈ ગઈ છે, એ ફરી ચાલુ કરવું જોઈએ. પદ્મકાંતભાઈ, આપણે સોરી ઘણી બધી વાતો કરી પોલીસિંગ ને પોલીસ વિશે, તંત્ર વિશે, પણ હું આજે લોકોને એક વસ્તુ સમજાવું. પોલીસ જે નામ છે ને, પોલીસ શબ્દ છે ને, પોલીસિંગ ઉપરથી આવ્યો છે. પોલીસિંગ, પોલીસિંગનું મેઇન કામ શું છે ખબર છે? પોલીસનું મેઇન કામ ગુનાને અટકાવતો રોકવું. અહીંયા શું થઈ રહ્યું છે ખબર છે? પોલીસિંગ, પોલીસિંગના નામે ગુનો થઈ જાય પછી પોલીસ આવે અને એનું ડોક્યુમેન્ટેશન અને એનું ઇન્વેસ્ટિગેશન થાય. અને આમાં હું પોલીસનો જીરો ટકા વાંક ગણું છું, એક ટકા વાંક નથી પોલીસનો આની અંદર. એની પાછળનું કારણ છે પદ્મકાંતભાઈ, આપણે હું ઘણા બધા મુદ્દા કહીશ, મને બે મિનિટનો સમય આપજો, આની ઉપર વિચારવું પડશે. જો આપણે કાયદો અને વ્યવસ્થા સુધારવી હશે તો હું આ જે મુદ્દા કહું છું ને એની ઉપર કરવું પડશે કામ. ફોરેનની અંદર આ કામ થાય છે અને એટલે જ ત્યાં પોલીસિંગ એટલી મજબૂત છે કે ગુનો થતા પહેલા જ પોલીસે ગુનાને અટકાવી દે છે અને એના કારણે ત્યાં આગળ પોલીસનો ખોફ પણ છે. અહીંયા ગુનો થઈ જાય પછી પોલીસ ખાલી ડોક્યુમેન્ટેશન માટે આવે છે. બીજી વાત, ગુજરાતમાં લગભગ સાત કરોડની વસ્તી હશે. એક ઇન્વેસ્ટિગેશન કરવું જોઈએ કે સાત કરોડની વસ્તી લેખે કેટલા પોલીસની જરૂર છે, ક્રાઇમ બ્રાન્ચમાં, ટ્રાફિકમાં, બીજી જગ્યાએ, આઈબીમાં, એ બધી જ જગ્યાએ.
એ જે રેશિયો છે ને બહુ ઓછો છે. ઘણા બધા પોલીસના પદ ખાલી છે. બીજી વસ્તુ, એ લોકોના જે કલાકો છે ને દિવસના, જે આઠ કલાક નવ કલાક કામ કરે, કે બચારા પોલીસવાળા તો બાર બાર કલાક કામ કરે છે. પોલીસની મેં જોયા છે ઘણા બધા પોલીસની ટીમવાળા કે બાર બાર કલાક પોલીસ કામ કરતી હોય છે. એ લોકોના જે વર્કિંગ અવર્સ છે એ વર્કિંગ અવર્સ ક્યાં વપરાય છે? ઇન્વેસ્ટિગેશનમાં વપરાય છે, ટ્રાફિકમાં વપરાય છે, પેટ્રોલિંગમાં વપરાય છે, કે કોઈની સુરક્ષામાં ચાર રસ્તા ઉપર ટ્રાફિક રોકવામાં વપરાય છે, કે કોઈના પેલા જે ઝેડ પ્લસ કે જે બી સિક્યોરિટી આવતી હોય છે એની અંદર વપરાય છે. આનું એક સરવૈયું બનવું જોઈએ, આનું એનાલિસિસ થવું જોઈએ અને આ એનાલિસિસ ઉપરથી કામ કરાવવું જોઈએ કે કયા વિસ્તારમાં કેટલા પોલીસની જરૂર છે અને એનો સદુપયોગ ક્યાં થઈ શકે. ત્રીજો પોઈન્ટ પદ્મકાંતભાઈ, આજના જમાનામાં હાઈટેક ગુનાઓ થઈ રહ્યા છે, તો પોલીસને હાઈટેક બનાવવા માટે એમની ટેકનોલોજીની ટ્રેનિંગ કેટલી થઈ રહી છે વર્ષમાં કે મહિનામાં, એમના ફિટનેસ ટેસ્ટ કેટલા થઈ રહ્યા છે અને એ લોકો ફિટ રહે એના માટે શું પોલિસી બનાવેલી છે સરકારે. પોલીસની ફિટનેસ બહુ જરૂરી છે. જો પોલીસ ફિટ રહેશે તો સમાજ ફિટ રહેશે. પોલીસ જો ટેકનોલોજીકલી એડવાન્સ હશે તો સમાજની અંદર ટેકનોલોજીવાળા ગુના પણ નહીં થાય અને બીજા ઘણા બ્લુ કોલર ક્રાઇમ્સ પણ નહીં થાય. તો આ બધા મુદ્દા છે પદ્મકાંતભાઈ. બોલવું ખૂબ આસાન છે કે પોલીસ પોલીસ પોલીસ, પણ આપણે એક નાગરિક તરીકે વિચારીએ કે આપણે પોલીસને કેટલી એડવાન્સ બનાવી રહ્યા છે, એની ફિટનેસ કેટલી આગળ લઈ જઈ રહ્યા છે, કેટલા પોલીસવાળાની જરૂર છે ને આપણે ત્યાં એકચ્યુઅલ કેટલા પોલીસવાળા છે. બીજી વાત, જે જગ્યાએ આ ક્રાઇમ થયો એ જગ્યા ઉપર નરેન્દ્ર મોદી કે અમિત શાહની રેલી થવાની હોત કે એ જણા એ કે અથવા તો એ બે જણા કે મુખ્યમંત્રી એ રોડ ઉપરથી ચોવીસ કલાકમાં નીકળવાના હોત, તો એ રોડ ઉપર આવા કોઈ નશેડી પર મળી રહેત?
જી,
કેવી ટાઈટ સિક્યોરિટી હોત? તો એવી ટાઈટ સિક્યોરિટી ભારતના દરેક નાગરિકનો હક છે, એ ભારતનું બંધારણ કહે છે. સુરક્ષા આપવાની સરકારની પોલિસી.
હું એક ફોન લઈ લઉં છું, એક ફોન લઈ લઉં છું. જી, હેલો.
હલો,
હાજી,
દક્ષિણ ગુજરાત દિલ્હીમાંથી બોલું છું,
દક્ષિણ ગુજરાત.
દિલ્હીમોરા.
હાજી હાજી, આપનું સ્વાગત છે.
હા, હવે તમને thank you, આભાર કે આ તમે એક ચર્ચા લીધી આ Power Play કાર્યક્રમમાં.
જી
તો તમે જે શૈલેષભાઈને પ્રશ્ન કરો છો, આપણે કોઈનું અપમાન કરવાનું નથી, આપણે કોઈની ટીકા બી નથી કરવાની, પણ કદાચ આ શૈલેષભાઈનું જો કોઈ અપમાન કરે, બે ગાળ દે, બે તમાચો મારે, તો કઈ પરિસ્થિતિ આવે ને આપણને ખબર પડી જાય, તો ફટ દે પોલીસ આપણે પકડી જાય, આપણે ગુના બી આપશે, બધું કરે.
જી,
એવું ના કરી શકે આ ભાઈ?
આપણે અત્યારે સુરતની ઘટના જે બની છે એને એવી ઘટનાઓ બનતી અટકાવવા માટે શું કરવું જોઈએ?
હા હા, કે શૈલેષભાઈ તો બીજી લવાણ કર્યા કરે.
ઘટનાની વાત નહીં કરે કઈ.
જી, એટલે શૈલેષભાઈ એ એમની રીતે એમની વાતને સ્પષ્ટ કરવાની કોશિશ કરી છે ને એ પોતે સજ્જન છે એટલે એમની વાતને જવાબ આપવા માટે કોશિશ કરશે એવી મને અપેક્ષા છે. શૈલેષભાઈ, આવી ગુનાઓ વખતો વખત બનતા અટકાવવા માટે હવે શું તકેદારીની જરૂર છે, શું કરવું જોઈએ? પોલીસના અવર્સ જે વાત કરી નિર્મિતભાઈએ કે મોટાભાગે બંદોબસ્તમાં વેડફાઈ જતા હોય છે, ચાર રસ્તા પરથી જાય છે, વીવીઆઈપી પસાર થવાના હોય, ટ્રાફિક રોકવા માટે વપરાઈ જાય છે, આ બધાને ખોટી જગ્યાએ એમનો હવે તો શિક્ષકોને કેચ the rain એમાં ધંધે લગાડી દીધા છે. શિક્ષકો તીડના તીડ ઉડાડવા માટે પહેલાં હતા, હવે પછી કોરોના વખતે મૃત્યુ પામનારાઓના ત્યાં જઈને સર્વે કરવાનું કહેતા હતા, હવે આ કામગીરી બાકી હતી. એટલે જેનું જે કામ હોય, માની લો કે મિસ્ત્રીને તમે એને કડિયાનું કામ સોંપો એના જેવી હાલત થઈ. એટલે ક્યાંક પોલીસના બંદોબસ્ત માટેના અવર્સ ઘટાડીને પ્રજાની સુરક્ષા માટેના પ્રજાના બંદોબસ્તમાં એમના કલાકો ફાળવે એવું ના કરવું જોઈએ, એવું નથી લાગતું આપને?
ની વાત એ બધું જે છે ભરતી કરવાની વાત, અને એ વધારે પોલીસમાં પણ ભરતી કરવી જોઈએ એ પણ અમે માનીએ છીએ, શિક્ષકોની પણ વધારે ભરતી કરવી જોઈએ એ પણ અમે માનીએ છીએ. એટલે જ આપણે વિદ્યા સહાયક, પીએસઆઈ, એએસઆઈ અને જે હેડ કોન્સ્ટેબલ છે એની ભરતી.
અત્યારે જે ભરતી અત્યારે ભરતી ના થાય તો પણ જે પણ જે પણ સંખ્યા છે શૈલેષભાઈ, એ સંખ્યાનો ઉપયોગ સાચા માર્ગે સાચી બાબતમાં થવો જોઈએ. વીવીઆઈપીની સરભરા માટે એમને ખાખી વર્દી પહેરી નથી, એમને પ્રજાની સુરક્ષા માટે પહેરી છે, એના પર ફોકસ કરવું જોઈએ.
જો વીવીઆઈપી ની સરભરા કે એની જે સુરક્ષા કરવાની વાત છે એ આ વખતે ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે એ વીવીઆઈપી માટેની જે સરભરા જે માનો કે એની માટેની સુરક્ષાની જે વાત છે એ માટે અલગ જ ફોર્સ રાખી દીધું છે. અને એ માટેના જે પોલીસ જે છે, માનો કે ગાંધીનગરમાં વધારે વીવીઆઈપી ની અવર જવર રહેતી હોય તો એ ગાંધીનગર જિલ્લાની પોલીસને પછી હવે કશું લેવા દેવા નથી હોતું, એ અલગ જ સીએમ સિક્યુરિટી અને એની સાથેની પોલીસ પણ હોય છે.
જી ના ના, અમે આપણે બધા આપણે આપણી બધા આપણી આપણે બધા આપણી નજરે જોઈએ છે કે પોલીસને જે રીતે ખોટી રીતે એમને એમના કલાકો વેડફવામાં આવી રહ્યા છે.
એટલે આ પ્રકારનું કામ પણ કર્યું છે. અને ગુજરાતમાં નહીં,
શૈલેષભાઈ, અશોકભાઈ, એવું ના બની શકે કે જે સુરક્ષા લેવી હોય, જે પણ મંત્રીને, મુખ્યમંત્રીને, જે વીવીઆઈપી લોકોને અથવા જે લોકોને હત્યાની ધમકીઓ મળતી હોય એમને પોતાના સ્વખર્ચે આવા વીવીઆઈપી કલ્ચરવાળા લોકોએ પોતાના સ્વખર્ચે બાઉન્સરો રાખવા જોઈએ, ગુજરાત પોલીસને એમાં ઢસડીને ના લઈ જાય, આવું ના થઈ શકે?
શકે જો ધારે તો. હું બીજો પોઈન્ટ એ જ કહેવા માંગતો હતો કે સરકારમાં પોલિટિકલ will, રાજકીય ઈચ્છા શક્તિ હોવી જોઈએ બધું કરવા માટે. હવે બાઉન્સરો રાખે, જે રાખવાનું રાખે, પણ વીઆઈપી માટે શા માટે અલગથી પોલીસ ફોર્સ આપવાની જરૂર છે? પોલીસ બધાની રક્ષા માટે છે, બધાની સલામતી માટે પોલીસ હોય છે. હવે પોલીસના મૂલ્યાંકન કરવામાં આવે તો ઘણી બાબતો એમાંથી બહાર આવશે. પોલીસની અંદર ઘણી ત્રુટીઓ છે, ઘણી જરૂર છે એમને, પણ સવાલ અત્યારે આ નથી. પોલીસ સુધારણા માટે આ ડિબેટ નથી. આ ડિબેટ એટલા માટે છે કે કાયદો વ્યવસ્થા કથળી રહી છે અને હાલે જે પોલીસ ફોર્સ છે, બે વર્ષ પહેલા પણ હતી, પાંચ વર્ષ પહેલા પણ આ પોલીસ ફોર્સ હતી, પણ પોલીસ ફોર્સની અંદર જે ભયાનક, જે મેં શરૂમાં વાત કરી છે, ભયંકર રીતે જે ભ્રષ્ટાચાર છે, કોઈ પૈસા આપી દે તો છોડી દે, ફરિયાદ લિખાવવા માટે જાય ફરિયાદ લખે જ નહીં પોલીસ વાળા જ્યાં સુધી તમે પૈસા ના આપો, આમ વ્યક્તિની ફરિયાદ ન લખાય. હવે તમે જોઈ શકો છો કે આ જે કાંડ બન્યું છે, સત્તર વર્ષનો છોકરો જે છે પરેશ, જે આપણે શહીદ કહી શકીએ છીએ, આ આ આ શહીદ થયા છે. આ ગુજરાતની કાયદા વ્યવસ્થાની જે મશીનરી છે એના હાથોમાં શહીદ થયો છે આ છોકરો. હવે એના માટે તમે જુઓ કે હજારો બહેનોએ રસ્તામાં આવવું પડ્યું, રસ્તામાં આવીને પોલીસને કહેવું પડ્યું અને પોલીસ ફરી પછી એની ધરપકડ કરે છે. તો આ આ કયા કઈ તરફ ગુજરાત જઈ રહ્યું છે? ગાંધી અને સરદારના ગુજરાતને તમે ક્યાં લઈ જવા માંગો છો? એક મોટો સવાલ ધીરે ધીરે ઉભો થઈ જ રહ્યો છે. એટલે પોલીસને પણ સુધારણાની જરૂર છે, બધી જરૂર છે.
જી.
એટલે ટૂંકમાં મારું એટલું કહેવાનું છે કે ભાઈ ઈચ્છા શક્તિ.
ગૃહ રાજ્યમંત્રી ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીની પાસે, એટલે એમ કહેવાય છે કે ગુજરાતમાં એક મહાન જાદુગર થઈ ગયો, જાદુગર કેલાલ. આ કેલાલ મૃત્યુ પામ્યા.
હા, કેલાલ કલકત્તામાં
હા હા, એ એ એ મૃત્યુ પામ્યા પછી એમની જે જાદુઈ લાકડી હતી, જાદુઈ છડી હતી, એ હર્ષભાઈ સંઘવીના હાથમાં આવી ગઈ છે.
એ હર્ષ સંઘવી પાસે.
જી, અને એના ઉદાહરણ સાથેની ચર્ચા એક નાનકડા વિરામ બાદ પછી આગળ ચલાવીએ છીએ. અત્યારે એક નાનકડો વિરામ લઈએ.